જેનો આગેવાન આંધળો એનું કટક દરિયામય. આખે આખી પ્રજાને, આખે આખા સમાજને, આખે આખા વિસ્તારને ક્યારે ભૂલથી પણ ખાડામાં નાખવાનું કામ જો આગેવાન તરીકે કરવું તો મને ઈશ્વર માફ ના કરે, કુદરત માફ ના કરે, બાકી તો બધા કરે. હું માત્ર મતોના કારણે કરીને, હું મતના ડરના કારણે કરીને સમાજને નુકસાન થતું હોય, પ્રજાને નુકસાન થતું હોય એવું ક્યારેય નિર્ણય હું કરી શકું નહીં. અને મને જે ઈશ્વરે બતાવ્યું હોય, કરતું હોય એ પ્રમાણે અત્યાર સુધીમાં કર્યું છે. અને બધાની વચ્ચે જાહેરમાં બધાની હાજરીમાં આ રીતે વાત કરું છું કે હું કંઈ પણ વાત કરતો હોય તો હું ભૂલ થઈ ગઈ, સમજણ વગર કર્યું એવું કોઈ નથી કહેતો. હું કંઈ પણ નિર્ણય કરતો હોય તો ઈશ્વરને પ્રાર્થના કરી, પરમાત્માને પ્રાર્થના કરીને એ મને જે સુજવાડે એ પ્રમાણના અત્યાર સુધીના નિર્ણયો કર્યા છે. અમુકને અઠવાડિયામાં ખબર પડે, અમુકને 15 દાડે ખબર પડે, અમુક મહિના પછી કહે કે ના સાચા હતા, અમુક 6 મહિના પછી કહે છે કે ના ના તમે સાચા હતા, અમુકને 12 મહિના પછી પણ કહે છે કે ના ના તમે રસ્તો જે પકડ્યો હતો એ સાચો હતો. એ સાચો જેને જ્યારે જે સમજવું એ સમજે, પરંતુ મને જ્યારે ઈશ્વર સમજાવે છે, મને જ્યારે કુદરત એમ કહે છે કે આ રસ્તા ઉપર બધા આપણે સાચા હોઈએ તો બધાને ખોટા રસ્તા ઉપર લઈ જવાનું હું કહું નહીં. મારો રસ્તો મને જે ઈશ્વર સુજવાડે એવો રસ્તો હું કહું છું. એના કારણે કરીને ઘણું બધું દુઃખ સહન કર્યું છે, ઘણી મુશ્કેલીએ સહન કરી છે અને હજુ પણ એ સહન કરવાની તૈયારી પણ છે. પરંતુ પ્રજાનું હિત, સમાજનું હિત, જેમણે મારા માટે કંઈક કર્યું હોય એમને ખાડામાં પડવા હું દેવા માગું નહીં. અને એ બાબત હું જાણું છું એટલા માટે કરીને તમારા બધાની વચ્ચે મૂક્યું. મારે ઇતિહાસ એક બે બાબતોના કહેવા છે. કેટલીક જ્ઞાતિઓની અંદર ગુજરાતની રાજનીતિની અંદર એવા આગેવાનો આવ્યા કે જેણે આખા સમાજને કાયમી સત્તાની સાથે રાખ્યો. કેટલા એવા આવ્યા કે ભાઈ નેતા માત્ર અમે રહીએ સત્તામાં એના કારણે નહીં, પરંતુ સમાજને સત્તાથી દૂર ન કરવું. મેં પાટીદાર સમાજની અંદર મેં બેઠેલા ઘણા આગેવાનોને મેં જોયા છે. એ ચિમનભાઈ પટેલ હોય તો એમના માટે, કેશુભાઈ આવ્યા હોય તો ત્યાં, એ પછી બાકી પણ બધા 1 2 3 4 5 6 જોજો તમે બધા, અને એની પ્રગતિ જોજો. આખા દુનિયામાં સૌથી સક્ષમ જે પ્રજાઓ 4-5 ગણાય એમાં એ સમાજો પહોંચી શક્યા.
સમાજ સમર્પિત થવું એ ભાવના આજ સુધી ટકી રહી છે. ઘણા સમય પહેલા ચીઠીઓ ફાળવી એટલે કાઠું કામ હતું, સાધન સગવડ મુશ્કેલી હતી, પણ એ ચીઠીઓ ઠા બંધ હતી. 6 મહિનાનું આયોજન હતું. હોજે ઠેઠા હતા, વટલું એ ઘી હતા, ધોબે ખાંડ હતી, અને જે પરંપરા થતી ને એની કદર કિંમત અને કોક ને કોક નોંધ લેતું.
હારી ગયા હતા અને તમારા બધાની લાગણી હતી કે આ વખતે હારેલો છે તેને દીકરાને આ ટિકિટ આપે, આવી બધાને લાગણી હતી. એના માટે ફરીથી તમારી સેવા માટે અને અઢારે આલમના દીકરા તરીકે અહીં મૂક્યો છે. તો આપ સૌ એવા આશીર્વાદ આપજો. ગોગા મહારાજના આપણા ઉપર કાયમી રહેમ રહે, નજર રહે અને એવા આશીર્વાદ આપો કે આ વખતે આપણે સૌ અઢારે આલમ સાથે મળી અને આ વિસ્તારનું કમળ આપણે 13 તારીખે આ વિસ્તારની પેટી ભરી અને એવા આશીર્વાદ મળે કે ગાંધીનગર અંદર આપણે આ કમળ જાય અને આપણા વિસ્તારનું કામ થાય, એના માટે તમને બધાને વિનંતી કરવા આવ્યા છીએ.
તમારા નહીં બગાડા, તમે બોલતા નથી, કહેતા નથી, એ 5-25 જણા આવીને વાત કરે એટલે ચમ સમાજ ભેગા નથી રહેવું, એટલે કે હોવે હોવે અમે રહેશે, તો પછી આ સમાજ નથી, આ બેઠા તમે સમાજ નથી બધા, આનાથી બીજો કયો સમાજ હોય? તમને લાગે છે કે આ સમાજ છે બધાને? તો જરા બે હાથ ઊંચા કરીને તાળી પાડો બધા. આ છે સમાજ છે, તો પણ આ સમાજનું સમર્થન છે. તો આપણે બધાનો આ સંકલ્પ છે, બધા ભેગા મળીને નક્કી કરીએ. એકલા એકલા હોય ત્યારે વાત કરે છે અમે તમે સમાજ ભેગા નથી રહેવું, ચા છોકરા પરિણામો છે, અમુક તો પાછી ધમકીઓ આલે છે, છોકરાને ચા પરિણામશો. તો આ રહ્યા ને બધાય આવી આટલા આટલા તો તમે છો બધા ભેગા. ત્યાં આગળ પછી 50 જણા હો 200 જણા ત્યાં આગળ ભેગા થઈ જાય, નક્કી કરી કે આ સમાજ તો પછી આ સમાજ નથી. આ સમાજનો વડલો અહીંયા આગળ બેઠો છે, અહીંયા આગળ આટલા બધા યુવાનો બેઠા છે, આટલા બધા આગેવાનો બેઠા છે, તો આ સમાજ નહીં. અને એ નક્કી કરે, એ વાતો કરે ને એની અંદર જોર જોરથી ત્યાં આગળ આવીને ધમકાવે ને કેટલાકને ફોન કરે ને કેટલાકને ઓડિયો વિડીયો મૂકે ને એના કારણે કરીને આપણે ગભરાઈ જવાનું, કહેવાનું સમાજ ભેગા રહો, તો બસ સમાજ ભેગા કયો. મારે તો જાહેરમાં કહેવું છે કે તમે બધા સમાજ ભેગા રહો, તમે મત આ રીતે બગાડવાનો ધંધો મત કરો, સમાજને વેચવાનો ધંધો ના કરો. હું જાહેરમાં કહું છું.
પણ હું છેલ્લા 2-3 દિવસથી જોઈ રહ્યો છું એ લોકોના ભાષણો સામેવાળાના વાત એવી કરે છે કે સરકાર નથી અમારી, પણ અમે પ્રયત્ન કરીશું તમારા પ્રશ્નોને સરકાર સુધી પહોંચાડવાના. તો સરકાર એટલે શું? છેલ્લા 7 વર્ષથી આ વાવ સુઈગામ નો વિસ્તાર, ભાભરનો વિસ્તાર, જેને વિકાસ જેટલી ઝડપથી થવો જોઈએ ગુજરાતના બીજા છેવાડાના વિસ્તારો કરતા થોડોક ધીમો પડ્યો છે. અને એનું કારણ નકારાત્મક રાજનીતિ. રાજ્ય સરકાર 30 મીટરનો રોડ મંજૂર કરે તો કે 40 મીટરનો કેમ ના કર્યો? પણ એવું ના થાય કે લાવો 30 મીટરનો રોડ પહેલા મંજૂર કરાવી દઈએ. પાણી ધીમે છોડીએ તો પ્રોબ્લેમ, સ્પીડથી છોડીએ તો પ્રોબ્લેમ. પ્રજાના પ્રશ્નો માટે ચૂંટણી આવે, રાજનીતિ તમે કરો, પણ પ્રજાના પ્રશ્નોની જ્યારે વાત આવે ત્યારે એના ચૂંટાયેલા નેતાએ એ સરકાર જોડે માગવાની રીત હોય, એ સરકાર જોડે એની પદ્ધતિથી એના કામો માટે જવું જોઈએ. પણ તમે કોઈ કામ માગવા જાઓ અને માગ્યા પહેલા ફક્ત મીડિયા ઇવેન્ટ, લોકો સમક્ષ ફક્ત ઉશ્કેરવું, આ રાજનીતિથી ના વાવનો વિકાસ થશે, ના સુઈગામનો થશે, ના ભાભરનો વિકાસ થશે. અને છેલ્લા 7 વર્ષથી આ જ ચાલ્યું છે. કે છે સરકાર અમારી નથી, કે છે અમારાથી આ નહીં થતું, તો શેના માટે મત માગ્યા હતા? એક